લિબિયામાં પૂરના કારણે ખૂબ જ વધારે જાનહાનિ થઈ અને મોટી સંખ્યાની અંદર માણસોના જીવ ગયા. મતલબ હજારોનો આંકડો મીડિયાવાળા કહેતા હોય છે, 10,000નો આંકડો તો કન્ફર્મ થયેલો હોય એવું કહેવામાં આવતું હોય છે. તો આટલા માણસો એક સાથે મતલબ આ પરિસ્થિતિની અંદર જીવ ગુમાવે છે. તો લિબિયાની અંદર આ ઘટના બની. તો સૌથી પહેલા આપણે નકશાની અંદર આ દેશને જોઈએ તો અહીંયા આગળ આફ્રિકન કન્ટ્રી રહેલો છે લિબિયા. અહીંયા આગળ ભૂમધ્ય સાગર આવેલો છે. હવે અહીંયા આગળ આપણે વિશ્વના નકશામાં તો લિબિયા ક્યાં છે એ તો જોઈ લીધું, સાથે અહીંયા આગળ લિબિયાને આપણે ઝૂમ કરીને જોઈએ તો જેથી કરીને આસપાસના જે પાડોશી દેશ છે આપણને ખ્યાલ આવે. તમારે કોઈ પણ આ પ્રકારની આંતરરાષ્ટ્રીય મેટર આવે કરંટમાં તો સૌથી પહેલા નકશામાં કઈ જગ્યાએ છે એ જોવાનું, આસપાસના પાડોશી દેશ કયા છે એ તમારે જોવાના, ત્યાર પછી શું ઘટના બની એને ત્યાર પછી આપણે જોઈ શકીએ. તો અહીંયા આગળ જોઈએ કે લિબિયાની અંદર ઘટના એ બની, પૂર આવવાની ઘટના બની. પૂર કઈ રીતે આવ્યું? તો એના માટે થઈ ભૂમધ્ય સાગરની અંદર એક વાવાઝોડું આવે છે અને એ વાવાઝોડાનું નામ રહેલું છે ડેનિયલ. ડેનિયલ નામનું વાવાઝોડું આવ્યું, જેના કારણે ખૂબ જ મોટી માત્રાની અંદર વરસાદ પડ્યો. જેના કારણે જ્યારે ખૂબ વધારે વરસાદ પડ્યો વાવાઝોડાના કારણે, તો એક નદી ત્યાં આગળ આવેલી છે જેનું નામ છે વાદી ડરના નામની એક નદી છે, જે ડરના શહેરની અંદરથી પસાર થાય છે. તો વાદી ડરના નામની નદી ઉપર જે બે ડેમ બાંધેલા હતા એ બે ડેમ ખાસ એવા ટેકનિકલી સાઉન્ડ પ્રૂફ નહોતા, પરંતુ તેમ છતાં એમને જર્જરિત અવસ્થામાં રાખેલા હતા, મતલબ મેન્ટેનન્સનો અભાવ હતો. એ બે ડેમ તૂટ્યા અને એના કારણે ડરના આખું શહેર ધોવાઈ ગયું. ડરના શહેરને જો આપણે જોઈએ નકશામાં તો અહીંયા આગળ આ પ્રકારની ઘટના બની અને આ ઘટના બની જે શહેરમાં, ડરના શહેરમાં, એ ભૂમધ્ય સાગર કિનારે આવેલું છે. એટલે જે ડેમ તૂટ્યા એના કારણે થઈ અને માણસો સીધા તણાઈ અને દરિયાની અંદર જતા રહ્યા. અને ત્યાર પછી કેટલાક કેટલાક સમયના અંતરે દરિયાના મોજાની સાથે એ બધી ડેડ બોડીઝ પાછી આવવા લાગી અને હજારોની સંખ્યામાં માણસો લાપતા છે એવા પણ ન્યૂઝ મળી રહ્યા છે. તો આ પ્રકારની ઘટના બની. ત્યાર પછી આપણે વાત કરીએ કે ભારતની અંદર કેરળમાં એક ડેમ આવેલો છે, પેરિયાર નદી ઉપર આવેલો છે. એ પણ થોડો ખતરનાક ડેમની યાદીમાં સ્થાન પામેલો છે, મતલબ ત્યાં પણ થોડા મરામતની જરૂરિયાત રહેલી છે. અને 1976માં કેરળના પેરિયાર નદી ઉપર જે ડેમ તૈયાર થયો એ કેનેડાની મદદથી તૈયાર કરવામાં આવેલો હતો. ભારતમાં પૂર અંગેની માહિતી આપવા માટે થઈ એક એપ્લિકેશન પણ વિકસાવવામાં આવેલી છે જેનું નામ રહેલું છે ફ્લડ વોચ. તો આ એપ્લિકેશનનું નામ પણ આપણને પરીક્ષામાં પૂછાઈ શકે. ત્યાર પછી લિબિયા વિશેની આપણે સ્ટેટિક માહિતી જોઈએ તો એની રાજધાની છે ત્રિપોલી. તો એ ત્રિપોલી જે રાજધાની છે એ આ સાઈડ આવેલી છે અને જે અત્યારે ડરના શહેરની ઘટના બની એ આ સાઈડ આવેલી છે. તો આ બાજુ પશ્ચિમ બાજુએ એની રાજધાની ટ્રિપોલી આવેલી છે. ત્યાર પછી ચલણ રહેલું છે લિબિયન દિનાર. અને પાડોશી દેશની આપણે વાત કરીએ તો Egypt, Sudan, Chad, Niger, Algeria અને ટ્યુનેશિયા. નકશામાં જો આપણે જોઈએ તો આ લિબિયા અને એની આસપાસના આ જે પાડોશી દેશ રહેલા છે એ કદાચ નકશાની અંદર એક્ઝેક્ટ તમને ન વાંચી શકાય નામ, તો અહીંયા આગળ એના નામ આપણે આપેલા છે.